મોન્સૂનના આગમન પૂર્વે શહેરમાં કોઈ પણ પ્રકારની તકલીફ ન ઊભી થાય તે માટે Gandhinagar મહાનગરપાલિકા તરફથી તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. પ્રી મોન્સૂન કામગીરી હેઠળ સ્ટ્રોમ વોટર ડ્રેનેજની કેચપીટની સફાઈ શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરી જ્યાં ગયા વર્ષમાં પાણી અને ગટરની લાઈનોના કામ બાદ નવા રોડ બનાવવામાં આવ્યા છે, ત્યાં વોટર લોગિંગ અટકાવવા વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. શહેરના એવા વોર્ડ કે જ્યાં રોડના કાચા કામો બાકી છે, ત્યાં પણ કામગીરી ઝડપથી પૂરી કરવાનો આદેશ અપાયો છે. નગરજનોને અપીલ કરવામાં આવી છે કે જો કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો તરત મનપાના HelpLine કે સંબંધિત વિભાગોનો સંપર્ક કરે.
ટૂંક જ સમયની અંદર હવે ચોમાસું આપણી વચ્ચે આવી જશે. Gandhinagar મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન એક્ટિવિટી રૂપે અલગ અલગ અમે વ્યવસ્થા નું આયોજન કરેલ છે, જેમાં પર્કોલેટિંગ વેલની સાફસૂફી, જ્યાં જ્યાં આપણા સ્ટોમ વોટરના કેચપીટ બનેલા છે એનું ક્લીન અને સાફસૂફી, સાથે જ્યાં જ્યાં નવા એક વર્ષ દરમિયાનની અંદર ગટર અને પાણીની લાઈન નાખ્યા બાદ જે રોડ બનાવવામાં આવ્યો છે એની અંદર વોટર લોગિંગના કારણે જ્યાં તકલીફ થાય એના માટે ઇમરજન્સી વેટમિક્સથી લઈને જેસીબી, અમારા જેસીબી સાથે પટ્ટા, ઘણી જગ્યાએ એવી પરિસ્થિતિ આવે છે કે ખૂણાના પોર્શનની અંદર ગાડીઓ ફસાઈ જતી હોય છે, તો ગાડીઓને બહાર કાઢવા માટેની વ્યવસ્થા, સાથે આઈસર અમે જે જે જગ્યાએ જરૂર પડે ત્યાં રોડનું જે કાચું કામ છે એ વેટમિક્સ નાખીને એ પણ અમે લોકોએ તત્કાલ વોર્ડ વાઇઝ વ્યવસ્થા કરેલી છે. એટલે પ્રી મોન્સૂનની અમારી પૂર્ણ તૈયારી છે. કંઈ પણ તકલીફ પડે તો તાત્કાલિક ધોરણે અમારા લોકોનો કોન્ટેક્ટ કરવો કે જેથી કરીને અમે એ વસ્તુની અંદર પહોંચી વળીએ.